વન્યજીવના સંરક્ષણ અને સંવર્ધન માટે ગુજરાત સરકાર જનભાગીદારીથી અનેકવિધ નવતર અભિગમ અપનાવી રહી છે, જેના પરિણામ સ્વરૂપે એશિયાઈ સિંહ, યાયાવર પક્ષીઓ, ઘુડખર, ડોલ્ફિન, નીલગાય, ચિંકાર, ભારતીય સસલું, શિયાળ, રણલોકડી, કાળિયાર, વરુ, રીંછ, ઝરખ, જંગલી બિલાડી સહિત અનેક લાખો અબોલા જીવ માટે વર્ષોથી ગુજરાત સૌથી સુરક્ષિત રહેઠાણ બન્યું છે. ગુજરાતનું ઘરેણું તરીકે ઓળખાતા એશિયાઈ સિંહની સંખ્યા વર્ષ 2001માં 327, વર્ષ 2005માં 359, 2010માં 411, 2015માં 523 અને 2020માં 674 હતી, તે હવે વધીને 891 થઈ છે. બર્ડ ડાયવર્સિટી રિપોર્ટ મુજબ વન્યજીવ સંરક્ષણ અને સુરક્ષા સહિત અનેક ક્ષેત્રે ગુજરાત અગ્રસર રહ્યું છે, ત્યારે અંદાજિત 18થી 20 લાખની વિવિધ પક્ષી વસ્તી સાથે ગુજરાત સાચા અર્થમાં પક્ષી જીવન માટે પણ સમગ્ર દેશમાં સ્વર્ગ તરીકે ઉભરી આવ્યું છે.